ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજ તો કાઠિયાવાડી ભીંડાનું શાક બનાવવાનું છે. તો પહેલાં તો જો અઢીસો ગ્રામ ભીંડો લીધો, પછી એને ધોઈ લેવાનું પાણીથી, પછી કપડામાં લઈ લેવાનું, ગમે એવું સાદું કપડું હોય એમાં લઈ લેવાનું. અને આ રીતના પહેલાં ભીંડાને કટ કરી નાખવાનું, પછી આમ કરીને આમ છેકો મારવાનું અને જોઈ લેવાનું કે ભીંડો કોઈ બગડી ગયેલો નથી ને, પછી આ રીતના કટ કરી લેવાનું. તો આવી રીતના ભીંડા કટ કરી લીધા છે એક સરખા ભાગ બે. પછી આટલી ડુંગળી સમારી લીધી, આટલું ટમેટું, આટલું લસણ અને આટલી કોથમરી. હવે ભીંડો વઘારવા એક કડાઈ મેકવાની રહેશે. સારું કર. હાલો, ભીંડો તળવામાં એક કપ જેટલું તેલ લેવાનું છે. તેલ બે ઝાઝું લેવાનું છે. એટલે ધાણા જીરું નાખવાનું અને હવે આ ઘડી સડી જાય એટલી વાર ઢાંકી દેવાનું. આ ભીંડો રહ્યો એ વ્યવસ્થિત હવે તળાઈ ગયો છે. બધા એમ કહેતા હોય ભીંડાનું શાક ચીકણું થાય, પણ આવી રીતના તળી અને બનાવો ને એટલે ચીકણું થાય નહીં. તો જો એટલા છે ટમેટા સમારેલા, આ પેલા વઘારમાં નાખી દેવાના. પછી આટલી ડુંગળી છે સમારેલી, આ નાખી દેવાની. પછી આટલી છે લસણની કળી ખાંડેલી, આ નાખી દેવાની. પછી બધું મિક્સ કરી અને હલાવવાનું થોડુંક, બધું પાકી જાય ને સારું. થોડી વાર ઢાંકી દેવાનું તો બફાઈ જાય સારું. તો જો આવી રીતના જોઈ શકો છો, આવી રીતના સડી જાય ત્યારે થોડુંક હલાવવાનું કે બળી ન જાય. તો હવે તમે જોઈ શકો છો આખા સમારણ બધું ચડવા આવી ગયું છે. એટલે આમાં થોડુંક નાખ્યું છે ચીણાનો લોટ અને સ્વાદ પ્રમાણે મરચું, અને દહીં ન હોય ને તો છાશ નાખવાની. અને હવે આમાં નાખી દેવાનું. પછી આમ થોડી વાર હલાવી અને પાછું ઢાંકણ ઢાંકી દેવાનું, એટલે સડી જાય સારું થોડું.
તો ઢાંકણ ઉઘાડ્યું છે. હવે તમે જોઈ શકો છો આ કેવી રીતના બધું મિક્સ થઈ ગયું છે અને કેવો એનો કલર આવી ગયો છે. એને આમાં ઉમેરી દેવાનો છે. કેવો કલર આવી ગયો છે જોઈ શકો છો, કેવો કલર આવ્યો છે. હવે આ તળેલો ભીંડો છે એને આમાં ઉમેરી દેવાનો છે. હાલો, આમાં ભીંડો સમારી દીધો છે અને કેટલી વાર હલાવ્યું છે, કેવો એનો ભીંડાનો કલર આવ્યો છે તમે જોઈ શકો છો. તો આ ભીંડાનું શાક કાઠિયાવાડી કમ્પ્લીટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હાલો, મારે કાઠિયાવાડી ભીંડાનું શાક હવે કમ્પ્લીટ થઈ ગયું છે. તો બાજરાના રોટલા હારે ખાવામાં તો બહુ સ્વાદિષ્ટ લાગશે. થોડીક ખટાશ લેવી હોય તો થોડુંક લીંબુ નાખવાનું, જેવો સ્વાદ ભાવતું હોય એવું નાખવાનું. થોડુંક લીંબુ નાખવાનું એટલે એનો સ્વાદ બહુ મસ્ત આવશે. ભીંડાનું શાક બાજરાના રોટલા હારે ખાવામાં તો ઓર જ. કેવું લાગે ચિરાગભાઈ શાક?
એકદમ મસ્તી.
મસ્ત. તો હાલો મિત્રો, અમારું કાઠિયાવાડી ભીંડાનું શાક આજે કમ્પ્લીટ થઈ ગયું છે. કેવું બનાવ્યું છે શાક જોઈજો. વીડિયો લાઈક, શેર ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Bye bye.